કોમી એકતાના પ્રતિક સમાન વાસી ગામે ચોથો સમૂહલગ્ન ઉત્સવ યોજાયો

હિન્દુ મુસ્લિમના જોડાના લગ્ન કરાવીએ છીએ પંદર જેટલા યુગલોને પ્રભુતામાં પગલાં અમે મંડાવ્યા છે આ સ્વામી એકતાનું લગ્નોત્સવ છે જે દર વર્ષે થાય છે અત્યાર સુધીમાં અમે ઘણા બધા હિન્દુ મુસ્લિમ જે ગરીબ યુગલો છે એમના ફ્યુચર બનાવ્યા છે ભવિષ્ય બનાવ્યા છે અને એમના લગ્ન ગ્રંથિથી એમને જોડાવ્યા છે લગભગ અમે ઘણા વર્ષોથી આ કાર્ય કરતા આવ્યા છે અમારો ધ્યેય એ છે કે ગરીબ લોકો જે લગ્ન ખર્ચાથી બચી જાય અને સમાજમાં જે દહેજ પ્રથા ચાલે છે એ દહેજ પ્રથા નાબૂદ થઈ જાય અને સાથે સાથે જે ગરીબ લોકો છે જેમના દીકરી દીકરાઓ છે જેમને એક ચિંતા સતાવતી હોય છે કે અમારા દીકરા દીકરીનો લગ્ન કઈ રીતે થશે તો એના માટે એક સારી વ્યવસ્થા અમે કરી છે અમે ઘણી બધી જે જીવન જરૂરિયાતની જે એ દીકરીનું એક સ્વપ્ન હોય છે કે લગ્નમાં એમને આટલી ગિફ્ટ મળે એ તમામે તમામ બાબતનું અમે ધ્યાન રાખ્યું છે